મોરબી જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી તેમજ મોરબી જિલ્લા ડીવાયએસપી સાહેબ શ્રી દલવાડી સાહેબની સૂચના અનુસાર મોરબી જિલ્લામાં તાલુકામાં જુદી જુદી સી ટીમની રચના કરવામાં આવી છે અને મોરબીમાં રમતા ખેલાડીઓ માટે એમની સુરક્ષા માટે મન ભરીને રમી શકે એના માટે દરેક તાલુકામાં સી ટીમની રચના કરવામાં આવી છે અને મોરબીમાં કોઈ લુખા તત્વ હેરાન કરતા હોય એના માટે સી ટીમની રચના કરવામાં આવી છે. અત્યારે સી ટીમ દરેક પોલીસ સ્ટેશન વાઇઝ એક્ટિવ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.